ચાંદીપુરા વાયરસે સમગ્ર ગુજરાત રાજ્યમાં હાહાકાર મચાવ્યો છે, જેમાં અત્યાર સુધીમાં 41 બાળકોના મોત નીપજ્યા છે. ત્યારે આ રોગના ઉપદ્રવ અને તેના નિયંત્રણ બાબતે ચકાસણી માટે પુનાથી NIVની બે ટીમ અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના ઢેકાવા ગામ અને ભિલોડા તાલુકાના મોટા કંથારિયા ગામે આવી હતી. અરવલ્લી જિલ્લામાં ચાંદીપુરા કેસને લઈને પુણેથી કેન્દ્ર સરકારની ટીમ આવી પહોંચી છે, જેને અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી. જિલ્લાના ભિલોડા તાલુકાના મોટા કંથારિયા અને મેઘરજ તાલુકાના ઢેકાવા ગામના વિવિધ વિસ્તારોમાં ટીમ દ્વારા લોહીના સેમ્પલ તેમજ સેન્ડ ફ્લાયના નમૂના લેવામાં આવ્યા હતા. તો રાજ્યના વિવિધ વિસ્તારોમાં ચાંદીપુરાના કેસ સામે આવતા સેમ્પલ પુના મોકલાયા હતા, જેને લઈને કેન્દ્ર સરકારે બે ટીમ અરવલ્લી જિલ્લામાં મોકલી આપી હતી, જેણે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈને જરૂરી માહિતી એકત્રિત કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.